ભાભર આંગણવાડી ખાતે પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આજરોજ બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ત્રણ વર્ષના બાળકોને આંગણવાડીમાં પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમ ભાભર સીડીપીઓ હંસાબેન પંડ્યા, પાપા પગલીના સંગીતાબેન આસલ, ઇન્ચાર્જ સુપરવાઇઝર કામિનીબેનના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો. આંગણવાડી કેન્દ્ર નંબર ચાર, નવ, દસ અને ચોવીસ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો. બાળકો દ્વારા રિબિન કાપી બાળકોને કુમકુમ તિલક પ્રવેશ કરાવવામાં આવ્યો. કાર્યક્રમમાં બાળકો સાથે તેમના વાલીઓ પણ હાજર રહ્યા હતા અને કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો. કાર્યક્રમના અંતમાં બાળકોને આઈસ્ક્રીમ આપી હતી. અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
આંગણવાડી કેન્દ્રમાં બાળકોના પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સીડીપીઓ બેન હંસાબેન પંડ્યા અને સંગીતાબેનના માર્ગદર્શક હેઠળ આ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આંગણવાડી કેન્દ્ર ભાભર ચાર, નવ, દસ અને ચોવીસ દ્વારા બાળકોનો પ્રવેશ ઉત્સવ કરવામાં આવ્યો હતો, જેમાં બાળકોને કંકુ પગલાં, ચોખા તિલક દ્વારા બાળકોનો પ્રવેશ કરવામાં આવ્યો. ત્યારબાદ વાલીઓ અને બાળકોએ ઉત્સાહભેર ઉત્સાહભેર એમને ભાગ લીધો હતો અને બાળકોને આઈસ્ક્રીમ આપવામાં આવ્યો હતો. આ આયોજનમાં બાળકોને ખૂબ મજા આવી અને અમે બાળકો દ્વારા ઉત્સાહભેર આયોજન કર્યું હતું.